રવિવારનો છે કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ તો ગોઠવો લ્યા.
શું કરો લ્યા?
હા હરીશભાઈ રેડી?
મજા મજા. શું કરો તું?
અરે આપડા રવિવાર છે, કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ તો ગોઠવો.
શાનો પ્રોગ્રામ ગોઠવો ગોઠવો?
એટલે આપણે કઈ ના પહેલા તે નાસ્તાનો.
હા તો મંગાઈ દઈએ આપણે કલી લઈએ એમ જ.
તમારો વારો છે.
તમારો વારો છે.
ચમ બાજો?
તમારો વારો આ રવિવારે મેં મંગાવી, આ રવિવારે ઓલા મંગાવી, તમારો વારો આવ્યો.
હા.
ઓલા રવિવાર મેં મંગાવી, ઓલા રવિવાર આને મંગાવી તું.
હા.
ઉલા રવિવારે મેં ને ઉલા રવિવારે આણે.
આજ હવે વારો ચેનો આવ્યો? તમારો વારો આવ્યો.
એટલે વાલા વાલી યાર તમે કરો.
હા બોધે વારે વારી કાયદેસર.
યાર તમે તો યાર મારા ભાઈબંધ છો યાર, આવું શું કરો યાર?
ભાઈબંધ ના તારા નાસ્તો કરાવવા દે. હા.
પણ યાર આવું ન હોય એટલે આ આ આગળના રવિવારે તમે મંગાવ્યો એટલે મા- આ રવિવારે
હા તો અમારે ચાર નો વારો પતી ગયો, તમારો વારો આવ્યો.
એટલે ભાઈબંધોમાં તમે વાલા વાલી કરવા
હા કાયદેસર.
ખવડાવો ખરા યાર, કોઈ નહીં ભિખારી થતો નથી.
યાર આ આ- આ બધું ન ગમે યાર મને. તમે યાર મંગાવી દો પછી આપણે આવનાર મંગાવશું યાર.
ના, ના, ભાઈ.
તું સુવાનો તું સુવાનો મોનો નાસ્તો મંગાવ્યો હોય.
હા.
ના ના યાર તમે મંગાવો એટલે આપણે હાલના રવિવારે.
અલે હું આ કંજુસિયા તો પૈસા છે એની નાસ્તો કરાવતો છે એની પાછો અમારે ફૂકી જવું છે.
પણ યાર આવું બધું ન હોય યાર, વાલા વાલી આવું બધું કરવાનું હોય યાર તમારે નાસ્તો મંગાવવાનો.
ખાવું પડે.
હા, તાર નાસ્તો કરાવતો નથી કરાવવું?
ના ના એમ તો હું હવે નાસ્તો ન કરાવું યાર, તમે વાલા વાલા કરો તો નાસ્તો ન કરાવું.
હું આ કંજુસિયા પૈસા લઈને આવો કરાવ પૈસા કરાવ.
ના ના એમ કંજુસિયા વાળી વાત ન કરવાની. એમ તો હું ધારું તો આ ભંડારના ભંડાર ખોલી દઉં.
અમે-
હા રેડ, હું આ કંજૂસ કંજુસિયા તેમાં એક રૂપિયો ઘાટતો છે નહીં તું તો.
નાસ્તો કરવા આવે, નાસ્તા લે.
ના હું ઘણો નાસ્તો કરાવું પણ હવે ન કરાવું. તમે વાલા વાલી કરો ને
તો તારે એવા ભંડાર આવો તો નાસ્તો કરે એટલે ખબર પડી જાય.
તો આપણે ધાલો ને તો આપણે આખું ગોમ જમાડી નાખો.
હવે કંજુસિયા હું હેડ તો હેડ પર નાસ્તો કરાવો છે.
આ તો તમે વાલા કર્યા ને વાલા એટલે નથી કરાવો નાસ્તો, નકા
હા હેડ પર કંજુસિયા હું આ.
તો નાસ્તો તમારે નથી કરાવો ને?
ના.
તાર નથી કરાવવો ને હેડ પ્રો તારો વારો છે.
ના મોકલે નાસ્તો કરવો હોય ને વારા વાલી કરવાની વા- હું કલાઈ નાખો નાસ્તો તો કલાઈ નાખો દૂધી કપાલ તને તો પંચમ નથી કલાવ તો ખબર વાલા કર્યા ને એટલે
રૂપિયા ઘાલવા ગયા નથી કે મને કહે છે.
કંજૂસ કંજૂસ તેમાં કરાવો છે નહીં, કોઈ વાત કરો છો ગાબડી મુઠા તેમાં.
વાત કરે વાત કરે છે ઘણે માલપાઈ નાસ્તો હું ગોમ ના ગોમ ધાલું તો જમાડી નાખું, પણ આ તમે વાલા વાલી કરીને
એટલે આ
હવે ઉભા રે.
એટલે નથી જમાડવા.
તો ધોરી યાદ તો
હવે હેડ પર માહિતી હેડ પર હેડ પર નાસ્તો કરાવો છે નહીં વાવો
ના ના એ તો હેડવાના જ છો ને, કોઈ થોડાક તમારા હાટું લેવાના કોઈ વાત કરો છો તો.
આ તો કે આમ તો એનું લાવ્યો હું કોઈ જાય રૂપિયા ના કાઢે.
નાસ્તો બસ ખાલી આપણું હોય તો ઠોકવા આવી જાય, એની વારી આવે એટલે કે હે ભિખારી હું હેડ પર.
ભિખારી હટકો.
ના ઘણો કલાવો લોભિયો નથી ગોમમાં ચાલ બીજા જમાનું, પણ તમે તો ન જ ખવડાવો
હા
હવે એક
તો,
નથી કરે. હા
જમાડી હોય તો ગોમ જમાડી ગયો હોય.
કારણ કે તમે તમે બધા ગણતરી વાળા છો, ગણતરી વાળા છો.
હવે અમને તમારી એક તો નહીં ગોમ શું તમારે?
હાલો આ આ રવિવાર તમે મંગાવો, ઓલા રવિવાર
ના આ તારે મંગાવવું હોય તો ભાઈ નકર અમારે આજે
ના ના ના
ના ના આપણે આ ધંધો નહીં કરવો.
વેચ નથી કાલે વેચ નથી.
હવે તમે ભાઈબંધ વાળું લાગતા જ નથી ભાઈ, સમજો.
ના ભિખારી ના તો તો મોટી મોટી વાતો રોકે આમ છે તેમ
ના ના બરોબર છે.
રાઈટ.
છે.
હવે ઉભળો, હવે આપણે લોકો આપણે ચારણા નાસ્તો કરી તો દ્યો. હવે આપણે આપણો નાસ્તો પ્રોગ્રામ રેડી બરોબર છે.
હા મંગાવો.
એ તો હું ભિખારી છે, કોઈ બાની પડે તમારી એક તો છે નહીં, પણ આપણે આપણે મંગાવે.
મોટી મોટી વાતો રોકે.
હા વાત થઈ પૂરી, હવે આપણે મંગાવો. રેડી ભાઈ, આપણે નાસ્તો મંગાવો.
હા મંગાઈ દે, હા મંગાઈ દે.
હા
મારા બેટા ભાઈબંધો છે યાર, નાસ્તા આલુ વાલા બોધી નાખે છે યાર. શું આ બધા ભણતો છે યાર. એ એ બબુ બબુ ક્યાં જાય છે?
હા, એટલે જાઉં યાર, ટેન્શનમાં હું, મને મત બોલાયા હતા.
શાનું ટેન્શન છે યાર તારે?
અરે યાર, મારા દાદાની તિથિ આવેલી હે, ગરીબોને જમાડવા હે, પૈસાનો વેચ નથી એટલો, કેમ ખવડાવું કે?
હા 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 હા. અરે યાર, તો પણ તારે ગરીબ જમાડવા છે ને?
ઓવે.
એક આપણી પાસે છે અનલિમિટેડ.
એટલે આ શું કહું કે તને, હવે હું રોડ ઉપર જમાડવા જાઉં તો ટોળાના ટોળા થઈ જાય, બરોબર?
હા હા બરાબર.
એટલો આપણા પાસે વેચ નથી.
તો આપણી પાસે લિમિટેડ છે ગરીબ, ચાર પાંચ ગરીબ છે બરોબર.
હા
પણ એમને તો કાંઈ હું જમાડું છું અને હજી હું અત્યારે એમને ખવડાવું બચારાને, ગરીબ છે ને એના હાલું.
હા,
પણ બધા શું ચોનસી મગજના છે બધા, આમ સળાસળી વાળા.
બોલતા.
એટલે જો તમારે આ તમારા દાદાની પુણ્ય તિથિ કરવી હોય તો એ પાંચ છ જણાને તમે જમા લીજો, તમારું પુણ્ય મળી જશે.
હા, તો એમ કરો.
લે ને બરોબર ને?
હા
પણ જો એ થોડાક સ્વભાવના બધા ટાઈટ છે કે નહીં, એટલે જો બખાડા કરે ને બોલે ને તો થોડીક સહન શક્તિ લાગજો મારા ભાઈ હોય ને.
હા હા
હો બરોબર ને? તો તમે તાર લઈને આવતા લો બરોબર.
હા,
અને મારે થોડુંક લાવજો ને યાર, મોય ગરીબમાં થોડી વાર આવી જાય બરાબર ને?
હાલો હાલો, અરે ફૂલ.
હા, નાસ્તો તમે તાર લઈને આવતા લો બરોબર. એટલે મો એમની પાસે જોઉં છું ગરીબો પાસે આપણે હોય વારે આવી જાજો બરોબર ને?
હા
અહીંયા બેઠા જ છે બચારા ગરીબ છે, અને થોડુંક સહન શક્તિ કરજો યાર, બોલે તો.
હા.
હા, હું લઈને આવતા લો તમે તાર.
પાછું લેવા આવ્યો લે.
કેમ પાછો ચોલીવા આવ્યો? એટલે નાસ્તો કરાવવા આવ્યો છું તમને યાર.
શેનો નાસ્તો? નાસ્તો ચો છે બતાવ દે.
એટલે એમ કોઈ નાસ્તો, અરે નાસ્તો મેં લેવા મેલ્યો છે, તમે શું મને ભિખારી સમજો છો યાર?
નાસ્તો ચોય દેખાતો છે ને પાવો આવ્યો છે. કોને લેવા મેલ્યો હતી?
એ ભાઈબંધને મેલ્યો યાર. આ તો શું મારે નાસ્તો તો તાલે કરાવવો છો, પણ મારે હેડવા જવાની આ તકલીફ હાલું હું હેડી નહીં કે તો યાર એટલા માટે નથી.
આ તો અમાર લાલો બેઠો હતો ને વાત કરે.
પણ એ તો બૂચ માલી નાખે તો હું એને ચારસો રૂપિયા નાસ્તો મંગાવું, એ સો રૂપિયા ખાઈ જા, કટકી કરી નાખે યાર. અંજલ શું વાત કરો છો? એટલે મારો મિત્ર છે કે નહીં એ લઈને આવે હો ને, ઠૂસી ઠૂસી ખાજો ચાલા, એ રોટી કપાળ દાબીને ખાજે તું.
પણ લાવ તો ખરી પેલો.
નાસ્તો બધું મંગાવ્યો લાય શું આવે છે, લઈને આવે છે. અને તોય બરોબર ખાજે, હુકાઈ ગયું છે હા યાર. અને પાછા ચાર રવિવાર હવે પાછા બોલતા નહીં, તું ઠૂસી ઠૂસી ખાજે, લારે ગેટ થી ભીડાવીને ખાજે. પાછો ફૂલ નાસ્તો લાવ્યો છે યાર.
થાય હું
લાવ તો ખરી તું પણ.
આવે છે નાસ્તો, તમે તાર દાબીને ખાજો. હવે આવતો તો છે, મેં લેવા મેલ્યો છે એટલે ઈ આવે.
પણ તો છે, હાલ તો છે,
હું આ ખવડાવવાનો વ્યક્તિ પાવો કે નાસ્તો કરાવે.
ના ના, જો જો બધી વસ્તુ મંગાવી છે, દાબી દાબી ખાવાની લેલી, ખાવામાં કોઈ કમી ન રાખતા.
પણ લાવ તો ખરી.
પછી ખેતા નહીં કે આ મંગાવતો નથી કોઈ.
તું લાયક બે રે, લાયક બે નાસ્તો લાયક બે.
હા આયો આપણા ભાઈબંધ આયો, જો જો આ ભાઈ આપી દો. આ બધા બેઠા જ નહીં, બધા લાઈન ચલા એક એક ને આપી દો.
હા, નાસ્તો આવ્યો લે.
જો બધાને એક એક આલો, તમે તાર ટેન્શન ન કરો, બધાને થોડું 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 આલો.
મારે એ હતા, તારે ઓલી વેફર હતી.
દાબી દાબી ખાજો પાછા, ધરાઈ ધરાઈ ખાજો.
એટલે આ મુઆ આ લાયા પણ સિંગ ભજીયા ચમ ના લાયો?
સિંગ ભજીયા યાર, સિંગ ભજીયા ના ખાવાનો યાર, નાસ્તો કરવાનો એમાં થોડોક
એટલે આ મુઆ તેમાં લોઢી કપાળા સિંગ ભજીયા ચમ ના લાયા?
સિંગ ભજીયા તો ના લવાય ને યાર. શું યાર, આ નાસ્તો તો લાવ્યો તમારે હારું, આ કરો ને યાર.
કોની કોની બાપો લાવે કોની
અલા પાણી તો લાય.
કોણે તાર બાપો લાવશે?
પણ યાર આવું બધું ન હોય યાર, જો પોણી છે યાર.
અરે અરે
તો વાડકા કોણ લાવશે? વાડકા તાર બાપો લાવશે?
અરે અરે અરે
અલે યાર
હા, તો કોકી કે લાયા ઈમ?
તો પણ યાર આટલું બધું તો લાવ્યો યાર ખાવાનું તો યાર, તમે તો પછી ઓમ નોમ કરો છો યાર.
મુઆ ભિખારી તેમો કંજુસિયા.
તમે કે
આ બધા શું યાર, આ બધા મેં નતું કીધું તાનસી મગજના છે બધા, અને આ ગરીબ છે એટલે તમને એ તો વાંધો નહીં.
કોણ ગરીબ? કોને ગરીબ કે? ગરીબ કોને કે તું?
ના ના એટલે આ શું છે
અલા ગરમી સારી કરો.
ગરીબ કેને કે છે તું?
ગરીબ ક્યાંની વાત છે?
ગરીબ કોને કે તું?
આ શું હે?
હારા મારા ઓલિયા ગરીબો કીસી
એટલે અમને ગરીબ લાગો છો?
આ તો મારા દાદાને શું તિથિ હતી કે ને, એટલે અમુક ગરીબ અમને તો ભાઈ મળ્યો વચ્ચે.
તો મરેલાનું ખાવા ખવડાવે છે અમને તું?
અરે એટલે કે મારા પાસે ચાર ગરીબો હે, હું રોજ ખવડાવું હો.
યાર, પણ તમારે નાસ્તો તમારે નાસ્તો
એટલે અમે ગરીબ છો? અમે ગરીબ છો?
એમ તો અમે શું કર્યા હે?
કરવો હતો ને એને ખવડાવ્યું હતું. ગરીબ કોઈ ના હોય, ઉપર વાળાથી કોઈ બધા અમે ઈ જ છે, આપણે બધા ગરીબ
મરેલાનું ખવડાવવાનું?
હું આ ગરીબ છો?
જ કહેવાય યાર.
અમે
અમે મરેલાનું ખવડાવવાનું?
શું યાર, પણ તમારે નાસ્તો કરવો હતો ને એને કોણ કરવો
મરેલાનું ખવડાવવાનું છે? હું આ ખવડાવું તો હારું,
એ તો તારા પૈસે નાસ્તો કરવાનો હતો, મરેલાનું તો ખાવાનું છે વાત કરે.
તમે ગરીબ જ છો.
હું આ ખવડાવું તો હારું ખવડાવું છું.
એવું કઈ ન હોય યાર, ખાવું તો
આ તો મને કીધું એટલે હું લઈને આવ્યો તમારા હાથે.
ગરીબ છો? મેં ગરીબ દેખાવ તને?
આ કે
ત્યાં મને શું હાવ ગરીબ બન્યા છે?
મરેલાનું
પણ યાર આઈમાં
હા, બસ બસ
ખવડાવી છીએ અમને તું લે.
એટલે આ તો મને આને કીધું એટલે હું આવ્યો દેવા તમને. મારા દાદા
હું આ
પણ યાર આપણે બધા ગરીબ છો યાર, એને ખવડાવવું તું ને તમારે ખાવું તું, નાસ્તો
તિથિ હતી એટલે.
બસ તારા પૈસે ખાવાનું તો મુવા ભમરા વાત કરે.
થઈ ગયો ને યાર તમે. પણ એ તમારે નાસ્તાથી મતલબ હતો ને પૈસાથી ક્યાં મતલબ છે યાર?
તો લુખાનો લુખો જ પાક જેવો.
ના ના યાર એવું ન હોય, તમારે નાસ્તો કરાવવો તો મેં નાસ્તો કરાવી દીધો યાર. હવે કરો નાસ્તો કરો.
મરેલાનું લઈને આવ્યો હે, તારા બાપો ના ખાય.
મરેલાનું અમને ખવડાવે છે સાલા.
આને કહો, આને
તાર બાપો એના ખાય આવી ગયું આ.
ના ના યાર ખાઈ લો યાર, નાસ્તો ખાઈ લો યાર.
આને કીધું એટલે હું તો હતો શું, એને કીધું કે ચાર ગરીબો બેઠા છે, એટલે કે હું તારે તારે ફોન કરવો ને તો ખવડાવી દે.
હા તો તમે ગરીબ, મોય ગરીબ યાર, એ ગરીબ કોણ અમીર કોઈ ન હોય યાર.
કંકુના
ખો
યાર નાસ્તો કરો હવે.
નાસ્તો નથી કરવો, બંધાવો આવું કરે તો.
યાર ઉપડો ઉપડો મારા દીકરો, ઉપડો
યાર.
પણ યાર
ઉપડો.
એટલે મને કેમ મારો હો?
આવું શું કરો છો યાર? પણ નાસ્તો તો કરાયો યાર,
હું આ તું મરેલાનું ખવડાવે, મરેલાનું ખવડાવે તું.
એટલે આ તો મને આને કીધું એટલે
હું આ ઉપર ઉપર હું આ લોઢી કપાળ ઉપર ઉપર લેગા લેગા ઉપર.
ભેગો થઈને આવ્યો
પણ યાર નાસ્તો કરાયો છે ને તમને યાર.
ના મારો બેટો.
નાસ્તો કરાયો મેં મારા પૈસા.
હું આ મરેલાનું ખવડાવવાના છે. મારા ઉજવર ઉભા થયા છે લોઢી કપાળા.
જા જા જા, એટલે કહું ક્યાં તારું લઈ જા, પાછો લે, લઈ જા. પકડ પકડ, અલે એ ખાઉં મરેલાનું. આખો દાડો મરેલાનું ખવડાવે.
હું આ બેર આવે છે.
તો જાઓ અહીં.
હારું બેલો જો ઉપડો.
જા તારો બાટલો.
<laughs> No, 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 no. <laughs>